તો આજે ભારતીયોએ સંતોષની લાગણી અનુભવી છે, કારણ કે પહેલગામ આતંકી હુમલાનો બદલો ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂરથી લઈ લીધો છે. પણ માત્ર પંદર દિવસમાં આટલું મોટું ઓપરેશન પાર પાડવું સફળતાપૂર્વક કેટલું મુશ્કેલ રહ્યું હશે, હે ને? આતંકીઓના એ અડ્ડાઓના લોકેશનની ખરાઈ, સતત મોનિટરિંગ, કેવી રીતે એટેક કરવો, કેવા કેવા પડકાર આવશે માર્ગમાં, કોની શું કામગીરી રહેશે, કયા વેપનથી ઓપરેશન પાર પાડવું અને બીજું કેટલું બધું. બ્લુ પ્રિન્ટ કોણે પીએમ મોદીને સોંપી હતી ખબર છે? ભારતના જેમ્સ બોન્ડે. ભારતના જેમ્સ બોન્ડ કોણ? રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર NSA અજીત ડોભાલ. તેમને ભારતના જેમ્સ બોન્ડ કેમ કહેવાય છે, જોઈ લો.
देखिए, खतरा हर एक आदमी को लगता है, डर तो हर एक आदमी को लगता है। इसकी टाइमिंग है। कुछ को घटना से पहले लगता है, कुछ को घटना के वक्त लगता है, कुछ को घटना के बाद लगता है। मैं थर्ड कैटेगरी वाला आदमी हूँ। मुझे जब घटना से पहले मेरा दिमाग शायद उस बात पर नहीं होता कि इसमें मेरे लिए डेंजर कितना है। जब हो रही होती है तो उसके बाद सारा माइंड ऑक्यूपाइड होता है, फोकस्ड होता है, आप कर क्या रहे हैं। जब सब कुछ हो जाता है, आप घर आ जाते हैं और सिगरेट पीने लगते हैं, तो फिर लगता है कि यार क्या हो सकता था।
ભારતના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલનો અંદાજ જ કંઈક અલગ છે. તેમની માનસિકતા, તેમનું શૌર્ય, તેમની હિંમત જ છે જેણે ભારતને આટલી હદે દુશ્મનો સામે લડવા માટે સક્ષમ બનાવ્યું છે. Operation Sindoor કે જેનાથી પીઓકેમાં સ્થિત આતંકીઓના નવ નવ અડ્ડાઓ ધ્વસ્ત કરી નાખવામાં આવ્યા, તે ઓપરેશન સિંદૂરમાં અજીત ડોભાલની મુખ્ય ભૂમિકા હતી. ઓપરેશન સિંદૂરની શરૂઆતથી અંત સુધી, સફળતા પછી ભારતની સુરક્ષા કાયમ રાખવા સુધી ભારતના જેમ્સ બોન્ડની ભૂમિકા પ્રશંસનીય. સરકારી સૂત્રોના જણાવ્યા અનુસાર પીએમ મોદીની મંજૂરી મળતા પહેલા આ ઓપરેશનનું નેતૃત્વ ભારતના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમણે પીઓકે અને પાકિસ્તાનમાં આતંકવાદી જૂથોના સ્થાનો અને પ્રવૃત્તિઓ અંગે મહત્વપૂર્ણ ગુપ્ત માહિતી એકત્રિત કરવા માટે એક કેન્દ્રિત ટીમ બનાવી હતી. આ ટીમ આતંકવાદી સંગઠનોના નવા ઠેકાણાઓને ઓળખવા અને તેનું નિરીક્ષણ કરવા માટે જવાબદાર હતી અને ભારતીય દળો દ્વારા હુમલો કરાયેલ નવ લક્ષ્યોમાંથી દરેકને શોધવામાં ચોકસાઈ સુનિશ્ચિત કરતી હતી. આ ખાસ ટીમે આ સ્થાનો પર ચોવીસ કલાક દેખરેખ રાખી હતી. કેમ્પોમાં કોઈપણ હિલચાલ અથવા સંભવિત ફેરફારો પર કડક નજર રાખી હતી. સશસ્ત્ર દળો સાથે સંકલનમાં હુમલાની વિસ્તૃત યોજના ઘડી કાઢ્યા પછી NSA ડોભાલે પીએમ મોદીને મળીને તેમને બ્લુપ્રિન્ટ આપીને વ્યાપક ચર્ચા કર્યા પછી એવું નક્કી કર્યું કે ભારતની કાર્યવાહી આતંકવાદી ઠેકાણાઓને નષ્ટ કરવા સુધી મર્યાદિત રહેશે.
અને લશ્કરી અથવા નાગરિક માળખાને નિશાન બનાવવાથી દૂર રહેશે. આમ ઓછામાં ઓછું કોલેટરલ નુકસાન સુનિશ્ચિત કરવામાં આવ્યું. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ અંતિમ યોજના તૈયાર થયા પછી એનએસએ અજીત ડોભાલ ફરી એકવાર પીએમ મોદીને મળ્યા અને તેમની પાસેથી અંતિમ મંજૂરી મેળવી. પસંદગીના વ્યક્તિઓના એક નાના જૂથને ઓપરેશન વિશે માહિતી આપવામાં આવી અને એનએસએ અજીત ડોભાલના સીધા આદેશ હેઠળ એક કંટ્રોલ રૂમ સ્થાપિત કરવામાં આવ્યો. ભારતીય સેના એક્શનમાં આવી, એર સ્ટ્રાઇક માટે તૈયાર થઈ, એર સ્ટ્રાઇક કરવામાં આવી અને Operation Sindoor પાર પડાયું. એનએસએ અજીત ડોભાલની ભૂમિકા અહીંયા સુધી સીમિત ન રહી. ઓપરેશન સફળ થયા પછી તેમણે ડિપ્લોમેટિક પગલાં ભર્યા. તેમણે કેટલાક દેશોને કોલ કર્યા. અમેરિકાના વિદેશ મંત્રી માર્કો રૂબિયો, બ્રિટનના અધિકારીઓ, ચીની અધિકારીઓ, રશિયન અધિકારીઓને કોલ કર્યા અને તમામે પાકિસ્તાનને આદેશ આપી દીધો કે ભારત સામે જવાબી હુમલો તમારે કરવાનો નથી. આ એક ઓપરેશન નથી. અજીત ડોભાલે અત્યાર સુધી અનેક એવા મુશ્કેલ ઓપરેશન્સ પાર પાડ્યા છે, જેના કારણે ભારત દેશ અત્યારે આટલી હદે સુરક્ષિત છે. ઓગણીસો અઠ્યાસીમાં ઓપરેશન બ્લેક થંડર, ગુપ્તચર બની ખાલિસ્તાની આતંકીઓ સામે મંદિરની અંદરથી માહિતી એકત્ર કરી ઓપરેશન સફળ બનાવ્યું. મિઝોરમ બળવાખોરી, બળવાખોરોને સમાધાન માટે તૈયાર કરી મિઝો એકરારનામું કરાવ્યું. ઉત્તર પૂર્વ ગુપ્તચર અભિયાન, ઇન્ટેલિજન્સ દ્વારા બળવાખોરી કાબૂમાં લીધી. બે હજાર પંદરમાં મ્યાનમાર ઓપરેશન, મણિપુર હુમલાનો બદલો લઈ સેનાએ સરહદ પાર કરી એનએસસીએન કે આતંકીઓનો ખાત્મો કર્યો. બે હજાર સોળમાં ઉરી સર્જિકલ સ્ટ્રાઇક, ઉરી હુમલાના બદલા તરીકે પાકિસ્તાનમાં ઘૂસીને આતંકી ઠેકાણાઓનો નાશ કર્યો. બે હજાર ઓગણીસમાં બાલાકોટ એર સ્ટ્રાઇક, પુલવામા હુમલા પછી એરફોર્સ મારફતે જૈશના મુખ્ય કેમ્પ પર એર સ્ટ્રાઇક અને હવે બે હજાર પચીસમાં Operation Sindoor. એનએસએ અજીત ડોભાલે આતંકવાદ સામે આક્રમક નીતિ અપનાવી ઓફેન્સિવ ડિફેન્સનો ઢાંચો સ્થાપ્યો. હવે સમજાયું ને કે એનએસએ અજીત ડોભાલને કેમ ભારતના જેમ્સ બોન્ડ કહેવાય છે? દેશના આ હીરો પર દેશને ગર્વ છે. Bureau report, V T V news.